શહીદ વંદના ફાઉન્ડેશન દ્વારા રખડતી રઝળતી ગૌ માતા માટે તરબૂચ સેવા. બોર્ડર પર તૈનાત જવાનો માટે, શહીદ થયેલા જવાનોના પરિવાર માટે તેમજ ગૌ સેવા જેવી સામાજિક સેવાનું કાર્ય કરતી સંસ્થા એટલે શહીદ વંદના ફાઉન્ડેશન. આ સંસ્થા ઘણા સમયથી શહીદ થયેલા જવાનોના પરિવારોને આર્થિક સહયોગ કરી શહીદોને સાચી શ્રદ્ધાંજલિ આપે છે. આ વર્ષે ઉનાળાની કાળઝાળ ગરમીમાં ગૌમાતા માટે તરબૂચ સેવાનું આયોજન કરવામાં આવેલ, જેમાં થરાદથી વાવ આજુબાજુ રખડતી રઝળતી ગૌમાતાને તરબૂચ સેવા આપી આગામી દિવસોમાં પણ ફરી દાતાઓના સહયોગથી ગૌમાતા માટે તરબૂચ સેવાનું આયોજન કરવામાં આવશે. તરબૂચ સેવાથી ગૌમાતાને ગરમીમાં રાહત મળશે. સનાતન સંસ્કૃતિની ધરોહર એવી આપણી ગૌમાતાને ગરમીથી બચાવીએ અને આપણાથી થતી સેવા કરીએ. શહીદ વંદના ફાઉન્ડેશન ટીમ દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેમાં શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરતો કાર્યક્રમ એટલે શૌર્ય સહાય રથયાત્રા, શૌર્ય સહાય કેમ્પ, ભાદરવી પૂનમના ઢીમા ખાતે ભક્તો માટે ઠંડા પાણીની સેવા, શહીદ પરિવારોને આર્થિક મદદ, શહીદ પરિવારો સાથે અને બોર્ડર પર તૈનાત જવાનો સાથે વિવિધ તહેવારોની ઉજવણી કરવી, ગરીબ પરિવારોમાં મીઠાઈ વિતરણ કરવું જેવા સામાજિક કાર્ય કરે છે. બ્યુરો રિપોર્ટ, Jagase Gujarat News ની સાથે રમેશ ગિરી ગોસ્વામી, બનાસકાંઠા જિલ્લા બ્યુરો ચીફ.